અને કહે છે કે નંદબાવા, ગર્ગાચાર્ય, રોહિણીજી અને યશોદાજી આ લોકો એકાંતની અંદર ગૌશાળાની અંદર જાય છે. ગૌશાળાની અંદર નામ પાડવાનું કંઈ બહુ મહત્વ નથી, પણ ઉત્સવ નહીં કરવાનો આવું ગર્ગાચાર્ય કહે છે. એટલે ત્યાં ગૌશાળાની અંદર જઈ અને નામકરણ સંસ્કાર કરે છે. સૌથી પહેલા તો એ યશોદાજીના ખોળાની અંદર જે મોટો પુત્ર હતો એની સામે ભગવાન ગર્ગાચાર્ય જુએ છે. ગર્ગાચાર્ય જ્યારે એની સામે જુએ છે, તરત જ ગર્ગાચાર્ય પોતાની બંને આંખો બંધ કરી અને વસુદેવજીને કહે છે, નંદ બાબાને કહે છે, અયમ હિ રોહિણી પુત્રો રમયન સુરદો ગુણૈઃ સતે રામ ઇતિ અભિજ્ઞાનમ.
આખ્યાસ્યતે બલમ વિદુઃ.
અયમ હિ રોહિણી પુત્રો રમયન સુરદો ગુણૈઃ આખ્યાસતે રામ ઇતિ અભિજ્ઞા બલાધિક્યમ બલમ વિદુઃ. હે વસુદેવા, પેલા આ યશોદાજીના જે ખોળામાં સૂતો છે મોટો, એનું આપણે નામ પાડીએ છીએ અયમ હિ રોહિણી પુત્રો. એક સમય આ રોહિણીનો પુત્ર છે. રમિયન સુરદો ગુણૈઃ, પોતાની લીલાથી સમસ્ત આ પૃથ્વીને, જગતને રમાડશે, બધાનું રમણ કરશે, એટલે આપણે આનું નામ રાખીએ છીએ રામ. બલાધિક્યા બલમ વિદુહુ, આની અંદર બળ વધારે હશે એટલે નામ રાખશું આનું બલ. અને યાદવોની એકતાઓને ટકાવશે એટલે નામ રાખશું શંકરષણ. બલ, રામ અને શંકરષણ, દાઉજી, આવા ચાર નામ આપવામાં આવ્યા. આ બલરામ આપણે બોલીએ ને, બે નામ ભેગા બોલીએ છીએ, બલ અને રામ, આ બે ભેગા બોલીએ છીએ. ચાર નામ પાડ્યા ભગવાનના, ત્રણ નામ પાડે છે, બલ, રામ અને શંકરષણ. હવે એનું જ્યાં નામ પાડ્યું, મોટા ભાઈનું નામ જ અમે મોટાનું જ નામ પેલા હોય ને, મોટા ભાઈનું નામ જ્યારે પડ્યું ત્યાર પછી તો એ ગર્ગાચાર્ય છે એ જેવા રોહિણીના ખોળાની અંદર જે શ્યામ સુંદર બાલકૃષ્ણ લાલો સૂતો હતો, લાલો બેઠો હતો, એની સામે જ્યારે ગર્ગાચાર્યએ જોયું ત્યાં તો ગર્ગાચાર્યની બુદ્ધિ તરત જ લોકની અંદર વિચાર કરવા લાગ્યા. ગર્ગાચાર્ય ગર્ગાચાર્ય કહે છે કે બ્રહ્મવિદામ શ્રેષ્ઠ, હું કોઈ સામાન્ય નથી, બ્રહ્મને જાણનારાઓમાં શ્રેષ્ઠ છું. અને જેવી ભગવાનની સામે જોવે છે ત્યાં તો ગર્ગાચાર્યની આંખો બંધ થઈ જાય છે. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણમ સદા મે સમસ્તન મુક્તિર્ન બંધ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ.
ગર્ગાચાર્ય કહે છે કે આ કોઈ સામાન્ય નથી, આ પરમ તત્વ છે. પણ ગર્ગાચાર્ય કહે છે કે મને ખબર છે ત્યાં સુધી બ્રહ્મ એકમ દ્વિતીયમ નાસ્તિ, બ્રહ્મ એક જ છે, બીજો નથી. તો હું જોમ છું તો અહીંયા તો આ આ એક જ બ્રહ્મ છે જે બે રૂપ લઈને બેઠો છે, પરમ સ્વતંત્ર છે, જ્યારે જેની જેવી ઈચ્છા થાય એવી ઈચ્છા એ પ્રમાણ કરી શકે છે. અને અહીંયા તો હું જોમ તો યશોદા ઊભો કરે, રોહિણી ઊભો કરે ત્યારે તો ઊભો થઈ શકે છે. કોણ છે આ? અને જેવી આંખો બંધ કરે છે તરત જ કીધું, ઓહો, વેદ જેને નેતિ નેતિ કહે છે, યોગીઓ જેનું ધ્યાન કરે છે, કર્મવાદીઓનું અંતિમ કર્મ છે, ભક્તોનું અંતિમ લક્ષ્ય છે, એ તો ભગવાન સાવરો શ્યામ સુંદર આ ભગવાન શ્રી હરિ પોતે જ છે. વસુદેવજીને ગર્ગાચાર્ય નંદ બાબાને કહે છે કે નંદ આત્મજોયમ તે નારાયણ સમો ગુણૈ. નંદ આત્મજોયમ તે, હે નંદ, આ તારો દીકરો કોઈ સામાન્ય નથી, નારાયણ સમો ગુણૈ, નારાયણ જેટલા ગુણ આની અંદર છે. નારાયણમાં પણ ગુણ છે ને એના કરતા પણ આની અંદર વધારે બે ગુણ છે. નારાયણમાં તો કદાચ બાસઠ કે ગુણ હશે, પણ આની અંદર ચોસઠ ચોસઠ ગુણો છે. નારાયણમાં પ્રિયા માધુરી નથી, હરિ માધુરી નથી, લીલા માધુરી નથી, રૂપ માધુરી નથી, આ તો બધી વસ્તુથી પરિપૂર્ણ છે. નારાયણ સમો ગુણૈ, નારાયણમાં જેટલા ગુણ છે એટલા તારા લાલાની અંદર ગુણ છે. આ કોઈ સામાન્ય નથી, આ તો દરેક યુગે જન્મ ધારણ કરનાર છે. શુક્લ પીત તથા રક્તો ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ. ક્યારેક એની ઈચ્છા થાય ત્યારે શુક્લ સફેદ વર્ણનો બને છે, ક્યારેક રક્ત વર્ણનો બને છે, અત્યારે એ કૃષ્ણ વર્ણનો બન્યો. પ્રત્યેક યુગે જન્મ ધારણ કરવા વાળો છે. ગર્ગાચાર્ય કહે છે, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણ કર્માનુરૂપાણી તાન્યેહં વેદનો જના, તાનેહં વેદનો જના. બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે. કહે છે કે આ કોઈ સામાન્ય નથી. બહુની સંતિ નામાની, આના હજારો નામ છે અને ગર્ગાચાર્ય છે એ ભગવાનનું નામ પાડે છે. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ
આંગળી ઉપર આત્મ પ્યારો, કર ઉપર કીર્તાર લખી દઉં.
આંગળી ઉપર આત્મ પ્યારો, કર ઉપર કીર્તાર કરી દઉં.
આંગળી ઉપર આત્મ પ્યારો, કર ઉપર કીર્તાર લખી દઉં.
આંગળી ઉપર આત્મ પ્યારો, કર ઉપર કીર્તાર લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
મુખ ઉપર માખણ ખાનારો, ગાલ ઉપર ગોવિંદ લખી દઉં.
મુખ ઉપર માખણ ખાનારો, કર ઉપર તાર લખી દઉં.
મુખ ઉપર માખણ ખાનારો, ગાલ ઉપર ગોવિંદ લખી દઉં.
મુખ ઉપર માખણ ખાનારો, ગાલ ઉપર ગોવિંદ લખી દઉં.
કંગન ઉપર કૃષ્ણ કૃપાળુ, ભુજ ઉપર ભગવંત લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી
તારી લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
કુંડળ ઉપર કમલ નયન, અલકાવલી પર અલખ લખી દઉં. કુંડળ ઉપર કમલ નયન, અલકાવલી પર અલખ લખી દઉં. નાસિકા ઉપર નટવર નાગર, નથડી ઉપર શ્રીનાથ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે નામ લખી દઉં.
અધર ઉપર અધર ઉપર અંતરયામી બિંદી ઉપર બ્રજ ચંદ્ર લખી દઉં. અધર ઉપર અંતરયામી બિંદી ઉપર બ્રજ ચંદ્ર લખી, પાપણ ઉપર પરમાનંદ ને કીકીમાં શ્રી કૃષ્ણ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
તારી
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
હરિના તો હજાર નામ છે ભાઈ. ખાલી એટલું સમજી લ્યો ને કે આ જેટલા નામ છે ને એ બધાય નામ ભગવાનના જ છે. જેટલા નામ તમે લ્યો છો એ બધાય નામ હકીકતમાં ઈશ્વર પરબ્રહ્મ પરમાત્માના જ છે. કહે છે કે ગર્ગાચાર્ય છે નામ આપે છે, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય. કહે છે કે કોઈ સમય આ વસુદેવનો પુત્ર છે એટલે આપણે આનું નામ રાખીએ છીએ વાસુદેવ. બધા રાજી થયા. કાલે વ્રજાત્માને ગોપેને રામકેશવ. કહે છે કે એ વાસુદેવ નામ રાખ્યું. પણ પછી તો યશોદાજી એવું કીધું કે આ વાસુદેવ એમાં ચાર અક્ષર બોલે ત્યાં ગોકુળમાં, મથુરાથી પાછા ગોકુળમાં ભૂગી ગઈ. એટલે કીધું કે ભલે ને ગમે એટલા નામ રાખો, આપણે જે મજા આવીએ ને એ નામથી ભગવાનને આપણે હરિતારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોત્રી? ગોકુળમાં એને આ નામ છે, મથુરામાં આ કીએ, કોઈ આ કીએ, કોઈ આ કીએ છે. છોકરાઓના નામ પાડવાના હોય ને ત્યારે એમ કહે બધા બહેનો એમ કહે કે કામ કરીએ એવું નામ રાખવું કે કોઈ બગાડી હગે નહીં. પછી આખું ઇન્ટરનેટ ફફોરે ને એમાં બધા એમાં ગોતે ને ગોઈતા પછી નામ રાખે ને સૌથી પહેલું નામ કોણ બગાડે? એની માં જ બગાડે. છોકરાઓનું પહેલું નામ કોણ બગાડે? એની માં જ બગાડે. નામ તો વાસુદેવ છે પણ કૃષ્ણ કરી નાખ્યું, લાલો કરી નાખ્યું. ભગવાન કહે છે કે ગર્ગાચાર્ય મહારાજ છે ત્યાંથી નામ પાડી અને વિદાય થયા. ભગવાન શ્રી હરિ ત્યાંથી નામ પાડી અને વિદાય થાય છે. થોડો કાલ ઓર વ્યતીત થયો, થોડો સમય જાય છે. કહે છે કે ધીમે ધીમે બલભદ્ર અને ભગવાન શ્રી હરિ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. પછી તો નાનકડું બાળક હોય એ સૌથી પહેલા તો બેસતા શીખે છે, પછી ધીમે ધીમે ઘસતા શીખે. બલભદ્ર અને વસુ કૃષ્ણ ભગવાન લાલો છે એ ધીમે ધીમે ચાર પગે હાલવાની કોશિશ કરે છે.
ધીમે ધીમે એ ચાર પગે હાલે છે. પછી તો શું છે કે આ બાળકને પગ આવી ગયા, પગ આવી જાય પછી તમે ગમે એટલું ધ્યાન રાખો તો ગમે એટલું ગોદડા પાથરીને આપો, ગમે એટલા રમકડા આપો, ગમે એ આપો, પણ પગ આવી ગયા પછી થોડું શાંત બેસે. કહે છે કે પગ આવે છે પછી તો ભગવાન ધીમે ધીમે ભાખડિયા પર હાલતા શીખે છે. બલભદ્ર અને ભગવાન શ્રી હરિ ધીમે ધીમે ભાખડિયા પર હાલતા શીખે છે. પછી હાલતા શીખે એટલે એક જગ્યા પર શાંત બેસે નહીં. કહે છે કે જ્યાં શિંગડાવાળા પ્રાણીઓ હોય એની વચ્ચે ધીમે ધીમે ચાર પગે થઈને ભગવાન વયા જાય. ક્યારેક વાંદરાઓને રમતા હોય એની વચ્ચે વયા જાય, ક્યારેક કોઈ પશુઓની પાછળ વયા જાય, દોડ્યા જાય. વળી યશોદાજી તરત જ, યશોદાજી રોહિણી વળી તેડીને વળી પાછા ત્યાં ગોદડીમાં બેહાડે, રમકડા આપે, બધું કરે. છતાં પણ હવે જેના પગ ગહાતા ના હોય પછી તો બસ પગ ઘસાવાના લાગ્યા. ધીમે ધીમે હાલતા શીખે છે ભગવાન શ્રી હરિ. પછી જો હાલતા અને બોલતા આ બે વસ્તુ ધીમે ધીમે બાળક ભેગું શીખે. પછી બોલતા શીખે એટલે પછી બક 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 કર્યા જ રાખે, કર્યા જ રાખે. જે બોલો એ બાળક જે આપણા ઘરે જે જે બોલો એ તમે બોલ્યા જ રાખે વહા લગે. ભગવાન શ્રી હરિને યશોદાજી હાલતા શીખવે છે. પંગુલંઘે યતય ગિરિમ, જેની કૃપાથી લંગડાઓ પણ પર્વત ઠેકી જાય એ ભગવાન શ્રી હરિ આજે હાલતા શીખે છે. જેની પ્રેરણાથી જેને જીભ નથી એ પણ માણસ બોલવા લાગે છે એ ભગવાન શ્રી હરિ આજે બોલતા શીખે. કહે ન લાગે મોહન મૈયા મૈયા, કહે ન લાગે મોહન મૈયા મૈયા, બાબા બાબા નંદ બાબા સુ અરુ હલધર કો ભૈયા, કહે ન લાગે મોહન મૈયા મૈયા. જે સમગ્ર જીવ સૃષ્ટિને બોલવાની પ્રેરણા આપે છે એ ભગવાન શ્રી હરિ નંદ બાબા મૈયા બાબા મૈયા એવું બોલતા શીખે છે. ભગવાન શ્રી હરિ ધીમે ધીમે હાલતા શીખે છે, હાલતા શીખે, બોલતા શીખે, પછી તો બધાની સાથે રમત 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 કરવા લાગે છે. એક સમયે સુખદેવજી કહે છે, વંસાન મુંચતે ક્વચિત સમયે ક્રોશ સંજાતશઃ સ્વેય સ્વાદસ્તદીપયઃ કલ્પિતે સ્મિતાદ્યુગે.
મર્કાન ભોક્ષ્યન વિભજતે સે ચિન્નાતિ ભાંડં તથા દ્રવ્યાલાભે સગૃહ ગુપિતો યાત્યુપક્રોશ્ય
વંશાન મુંચન ક્વચિત સમયે. પછી તો ભગવાન એ ચોરી કરવા માટેની એક મોટી મંડળી બનાવે. કહે છે કે ચોરી કરવાની મંડળી બને છે અને પૂર્વે રાજન એક સમયે ભગવાને, નાનકડા ભગવાન હતા અને બસ એક જ શબ્દ બોલ્યા રાખે છે, બોલતા શીખાતા, બસ હું તો લઈશ, હું તો લઈશ, એટલું જ બોલ્યા રાખે. ગોપીઓ કહે છે કે લાલા તારે શું જોઈએ? આકાશમાં જે ચંદ્રમા હતો એની સામે જોઈને કીધું કે આજ લઈ, મારા ચંદ્ર જ જોઈએ છે. અરે કીધું એ તો ચંદ્ર છે, એ ના આવે. એક ગોપીએ કીધું કે કાના એ તો દૂધનો દરિયો છે. આવી બધી વાતો કરી. પછી તો યશોદાજી તરત જ એ લાલાને સમજાવવા માટે નીચે પાણીનો એક ત્રાસ ભરે છે ને એમાં ચંદ્ર એને બતાવે છે. માખણનો ને દૂધનો ભરેલો દરિયો છે, એવો સમુદ્ર છે એ બતાવે છે ભગવાનને. અને પછી તો ભગવાનને થોડી થોડી એવી વાતો કરે છે કે યશોદાજી નાની નાની એવી વાતો કરે છે અને થોડી વાર થઈ તો ભગવાનની આંખો બંધ થઈ ગઈ, સૂઈ ગયા. ભગવાનનો આભાર માન્યો યશોદાજીએ, કારણ કે નાનકડું બાળક ક્યારેક જીદે ચડી જાય અને પછી એ સ્તનપાન કરાવતા હોય કે એની મા એને રમાડતી હોય, અને જીદે ચડેલું બાળક જ્યારે શાંત થઈ જાય ને ત્યારે એની માતા એટલી ખુશ થાય કે એની કોઈ સીમા નથી, એટલી રાજી થાય થાય ને. પછી તો કહે છે કે એક સમયે ભગવાન શ્રી હરિ દરરોજને માટે સ્નાન કરી પવિત્ર થાય, તૈયાર થઈ જાય, માથાની ઉપર મુકટનું મોરનું પીછું ધરાવે. અને ત્યાર પછી એક સમયે ભગવાન અને બલભદ્ર ભગવાન શ્રી હરિજીના ઘરેથી બહાર જ્યારે નીકળ્યા હતા ને તો સામે એક હાવ હુક લકડી એક બ્રાહ્મણનો દીકરો ઊભો હતો, એનું નામ હતું મધુમંગલ. મધુમંગલ હતું અને મધુમંગલ ભગવાનને મળે છે અને ભગવાનને કહે છે કે તું મારો મિત્ર બનીશ? ભગવાન મધુમંગલને કહે છે કે મધુમંગલ ભગવાનને કહે છે કે ભગવાન તું મારો મિત્ર બનીશ? ભગવાને કીધું હા, મને કંઈ વાંધો નથી, હું તારો મિત્ર બનીશ. કારણ કે નાના નાના બાળકોને કંઈ બીજું મનમાં હોય નહીં, આપણે બે મિત્ર છીએ તો કે મિત્ર છીએ બસ, એને બીજું કંઈ વિશેષ એના મનમાં કંઈ હોતું નથી. મધુમંગલ દરરોજ ભગવાનના ઘર પાસેથી ઊભો રહેતો, એની રાહ જોતો. મંદિર મેં રહેતે હો ભગવાન, કભી બહાર ભી આયા જાયા કરો, મેં રોજ તેરે દર આતા હું, કભી તુમ ભી મેરે ઘર આયા કરો મંદિર મેં રહેતે હો ભગવાન. કીધું તમે તો મંદિરની અંદર રહ્યો છો ભગવાન, હું રોજ તારા ઘરે આવું છું, ભગવાન ક્યારેક તું પણ મારા ઘરે આવ ને. ભગવાન મધુમંગલની સાથે મિત્રતા કરે છે, પણ પછી ભગવાને મધુમંગલને કીધું કે મધુમંગલ, મને તારા જેવો માણસ દીઠો ના ગમે. કીધું કેમ કેમ એવી વાત કરે છે તું મિત્ર? કીધું તું મારી સામે જો ને, હું જો કેમ કાયમને દહીં દૂધ માખણ ને ખાઈ અને આમ તાજો પેંડા જેવો પડ્યો છું, તું હાવ હુક લકડી છો, મને તારા જેવો માણસ ન ગમે, એટલે તું અહીંયા કંઈક ખાતો જા. મધુમંગલે કીધું કે અમારી પાસે કંઈ છે નહીં. કીધું ગાય નથી તમારા ઘરે? કીધું ગાય છે ને. કીધું ગાય હોય તો પછી ગાય દૂધ તો દેતી જશે ને? કીધું હા આપે છે. તો એ દૂધ પીતો જા. મધુમંગલે કીધું કે એ દૂધ હોય ને અમારે કંસને કરમાં આપવા જવું પડે. કીધું કે તો તારા ઘરે દૂધ ન વધતું હોય તો આડોશ પાડોશમાંથી માગીને પીતો જા. મધુમંગલે કીધું કે ભાઈ પછી તો કાયમ થોડું કોઈ માણસ આપે. તો ભગવાને કીધું એક કામ કર, ચોરીયું કરતો જા. મધુમંગલે કીધું કે કામ કર, જો તું મને મિત્ર તારો માનતો હો તો એક તો હું તો હાવ હુક લકડી જેવો છું, અને કદાચ હું ચોરી કરવા જામ અને આપણી આ વ્રજની બધી ગોપીઓ ખાઈ પીને નેવું નેવું હો હો કિલાની પડ્યું છે, કદાચ જો એનો હાથ મારા માથે આવી જાય તો મારું તો ન્યન્ય અચ્યુતમ કેશવ, મારું તો પૂરું થઈ જાય. એક કામ કર, તું જો મને મિત્ર માનતો હો તો તું ચોરી કર હાલ, અને તું ચોરી કર મારા માટે. હુકલા હોય ને, જે હુક લકડી હોય ને એ તૈયાર બહુ હોય ને જાડા હોય ને એ ભોળા બિચારા હોય, એકાબીજાને સામું જોવાની જરૂર નથી, પણ હુક લકડી હોય ને એ બહુ તૈયાર હોય. એટલે મધુમંગલે કીધું કે તું મને મિત્ર માનતો તો એક કામ કર ને, તું ચોરી કર. કૃષ્ણ ભગવાને કીધું તું મને ચેલેન્જ કરે છે, ગમે એ કરે, ચોરીશ કરી, ગમે એ કરીશ, ખવડાવીશ, પણ તને જાડો કર્યા વગરનો રહી નહીં. અને ભગવાન શ્રી હરિ એ ચોરીઓ કરે છે. ખાલી એક નાનકડી વાત કહી અને અત્યારની કથાને વિરામ આપીએ. કૃષ્ણ ભગવાન ચોરી કરે છે એનો મતલબ એવું ન સમજો. કૃષ્ણ ભગવાન ચોરી શા માટે કરે છે? આ માખણ છે ને જે કંસને કર આપવા માટે વયું જતું, કંસને કર આપવા માટે માખણ છે એ કંસને આપી દેતા. આ માખણ એટલે બીજું કંઈ નથી, વેલ્થ, પૈસો. ભગવાન કહે છે કે મારો જે પૈસો છે, મતલબ માખણ છે, એ બીજાને કોઈને મળે નહીં. એટલે કે મારા ગામનું માખણ છે એ વાં જો કંસને આપી દઈએ તો કંસ તો એના અસુરોને ખવડાવે ને, ચલ તો તોસલ ચારુણને મુષ્ટિકને એને બધાને ખવડાવે છે. એટલે ભગવાને નક્કી કર્યું કે મારા ગામનું માખણ ક્યારેય બહાર જશે નહીં. માખણ એટલે સમજો ને સંપત્તિ.
મારા ગામની સંપત્તિ મારા ગામમાં જ રહેશે. એટલે આપણે નથી કહેતા કે ચપ્પલ તો હું મુંબઈથી જ લઉં, કપડાં તો હું સુરત બોમ્બે માર્કેટમાં જ લેવા જાઉં છું, એટલે તમારા ગામનું માખણ છે ને એ બહાર વયું ગયું, વયું ગયું કે નહીં? એમ આપણા ગામનું જે માખણ છે એ આપણા ગામમાં જ રહેવું જોઈએ. કંસને કરાવવા માટે જતા હતા અને ભગવાન એટલા માટે આ બધી ચોરીઓ કરે છે. હવે ગોપીઓ સરસ મજાની તૈયાર થાય, માથે મટકીઓ ને બધું ભરી. યાદ રાખજો, ભગવાન ચોરી કરતા નથી હો. ખાલી અને ખાલી ગોપીઓએ એવો મનમાં ભાવ કરે છે. ગોપીઓ જ્યારે માખણ વલોવે ને ત્યારે જ એના મનમાં એવો ભાવ છે કે ભગવાન મારા ઘરે આ ચોરીથી તો ચોરીથી પણ માખણ ખાવા માટે આવે. અને ભગવાનની પાસે ગોપીઓ એવું માગે છે એટલે ત્યાં ભગવાન આવે છે. ભગવાન હકીકતમાં માખણની ચોરી નથી કરતા, મારા અને તમારા મનની ચોરી કરે છે.